નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કહાનવા ગામે મુસ્લિમ બિરાદરો દ્વારા પવિત્ર મોહરમના પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. સાથે કોમી એકતાના દ્રશ્યો નજરે ચડ્યા. સાથે સાથે કહાનવા ગામના પ્રામાણિક આગેવાનો શ્રી જયેશ પટેલ, ગામના માજી સરપંચ શ્રી સુરેશ પરમાર પણ ખડે પગે ઉપસ્થિત રહી તેમજ મુસ્લિમ ભાઈઓ સાથે રહીને સેવા આપી હતી. આ કાર્યક્રમમાં સ્થાનિક વેજ પોલીસની કામગીરીને પણ બિરદાવવા જેવી હતી. વરસતા વરસાદમાં પણ પોલીસે પોતાની ફરજ બખૂબી નિભાવી હતી. વરસતા વરસાદમાં યુવાનો પણ ઝૂમી ઉઠ્યા હતા અને શાનદાર રીતે જુલુસની મજા માણી હતી. સિનિયર રિપોર્ટર જે કે પરમાર સાથે અમરસંગ ઠાકોર, કહાનવા, જંબુસર.